નમસ્કાર શિક્ષક મિત્રો તથા વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Atik Vahora માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમારા માટે લઈને આવી ગયા છે દ્વિતીય સત્રાંત કસોટી પેપર સોલ્યુશન. મિત્રો, આ વિડીયોની અંદર આપણે પેપરના તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છે, જેથી કરીને તમે છેલ્લે કોમેન્ટ કરી શકો કે તમારા કેટલા માર્ક્સ આવ્યા. જો મિત્રો તમે પહેલી જ વખત આ ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી આવનારા તમામ ધોરણના અને તમામ વિષયના પેપરના સોલ્યુશનની નોટિફિકેશન તમને મળતી રહે. આ સાથે આ ચેનલ પર કેટલાક મજાના બાળ અભિનય ગીત, સ્કૂલની અવનવી પ્રવૃત્તિઓ, એક્ટિવિટીઝ અને સાથે વાર્તાઓ અને બીજા ઘણા બધા મજાના વિડીયો મૂકેલા છે, જે આપ નિહાળશો. તો મિત્રો, આ વિડીયોને તમારા તમામ કોન્ટેક્ટ અને તમારા તમામ ગ્રુપમાં ફોરવર્ડ કરશો, જેથી દરેકને આ વિડીયોના લાભ મળી રહે. ધન્યવાદ.
તારીખ તેર ચાર બે હજાર ચોવીસ, વાર શનિવાર, ધોરણ છ, વિષય ગુજરાતીના પેપરનું સોલ્યુશન આપણે જોવાના છીએ. પ્રશ્ન નંબર એક અ, નીચેના પ્રશ્નોના બે વાક્યમાં જવાબ લખો. પહેલું, મિનીને પપ્પાની હિસાબની ડાયરીમાંથી શું મળ્યું? તો મિનીને પપ્પાના હિસાબની ડાયરીમાંથી મમ્મીનો ફોટો અને કેટલાક અગત્યના કાગળ મળ્યા. બીજું, શ્રીકૃષ્ણએ અર્જુનને પોતાની શિબિર પર શા માટે લઈ ગયા? તો પોતાના પુત્રના વિયોગમાં યુદ્ધ કરવાનું માંડી ના વાળે તેની તેને શાંત પાડવા માટે પોતાની શિબિરમાં લઈ ગયા. ત્રીજું, ચંદ્ર પરપોટાને ચૂંટણી શા માટે ભરે છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ કરવાનો છે કે ચંદ્ર પરપોટાને ચૂંટણી શા માટે ભરે છે. ચોથું, ઝવેરચંદના મિત્ર તેમને વિલાપી નામ કેમ આપ્યું હતું? તો તેઓ કલાપીના કાવ્યો મોઢે બોલતા હતા માટે તેમને વિલાપી નામ આપ્યું હતું. પ્રશ્ન નંબર એક બ, નીચેના પ્રશ્નના બે વાક્યમાં જવાબ આપો. કવિ ટેકરીને આળસુની પીર શા માટે કહે છે? તો કારણ કે તે આખો દિવસ પડી રહે છે, તેથી કવિ ટેકરીને આળસુની પીર કહે છે. પરપોટા કાવ્યના આધારે ફુગ્ગા અને પરપોટા વિશે સામ્યતા જણાવો. તો શું સામ્યતા હતી? કે તેઓ બંનેમાં વધારે હવા ભરીએ તો ફૂટી જાય, પરપોટો પણ ફૂટી જાય અને ફુગ્ગો પણ ફૂટી જાય. તો બંનેમાં જેમ જેમ વધારે હવા ભરો તેમ બંને ફૂટી જાય છે. ત્રીજું, એકલો જાને રે કવિનો કાવ્યનો અનુવાદ કોણે કર્યો છે? તો મહાદેવભાઈ દેસાઈએ આ કાવ્યનો અનુવાદ કર્યો છે. પ્રશ્નમાં બે ફકરાને આધારે પ્રશ્નોના જવાબ લખવાનો છે. તો અહીં જે ફકરો આપ્યો છે તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો જોઈએ પ્રશ્નનો જવાબ. પહેલો પ્રશ્ન, પરપોટાના મિત્રો ક્યાં રહેતા હતા? તો પરપોટાના મિત્રો એક આજુ આ રહેતો હતો અને બીજો બાજુના ગામમાં રહેતો હતો, બરાબર છે. બીજું, તમે સૂકા અને લીલા વિશે વાંચતા હો ત્યારે તમને શું યાદ આવે? તો ત્યારે અમને યાદ આવે કે ભાઈ સૂકો આજુના ગામમાં રહેતો હતો અને લીલો બાજુના ગામમાં રહેતો હતો. ત્રીજું, લીલા પાસે કઈ વસ્તુ હતી? તો લીલા પાસે હવેલી અને ગાય ભેંસ જેવી વસ્તુઓ હતી. પાંચમું, આખા જગમાં ચોથું, તેજ મગજ ધરાવનાર કોણ હતું? તો લીલા એ તેજ મગજ ધરાવનાર હતો. આખા જગમાં સૂકો અને લીલો કેમ વખણાતા હતા? તો સૂકો તેની શક્તિ માટે વખણાતો હતો અને લીલો તેના ભેજાના કારણે, તેના મગજના કારણે વખણાતો હતો. એ પ્રમાણે પ્રશ્નના જવાબ લખાય. પ્રશ્ન નંબર ત્રણ, વિચાર વિસ્તાર કરો. તો ગોળ વિના મોળો કંસાર, મા વિના સૂનો સંસાર. તો આ કાવ્ય પંક્તિ કોને? માતાને મહિમા સમજાવે છે. માતા વગરનું જીવન એ ગોળ વિનાના કંસાર જેવું હોય છે. આમાં વિદ્યાર્થીઓ પોતાના મૌલિક વિચારો બીજા લખી શકે છે. બીજું છે, પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. તો જેમ આપણા શરીરને ખોરાકમાં જરૂર પડે તેમ આત્માને પણ પ્રાર્થના કરવાથી એને ખોરાક મળે છે, શાંતિ મળે છે અને તે આગળ પોતાનો વિકાસ સાધી શકે છે. તો આત્માને પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. ત્રીજું, સ્વચ્છતા ત્યાં પ્રભુતા. તો આ પંક્તિમાં સ્વચ્છતાનું મહત્ત્વ સમજાવ્યું છે કે જ્યાં સ્વચ્છતા હોય ત્યાં ભગવાનનો વાસ હોય છે અને આપણે તંદુરસ્ત રહીએ છીએ, રહી શકીએ છીએ. પ્રશ્ન ચાર અ, માગ્યા મુજબ જવાબ લખો. નીચે આપેલ શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. તો સહન ન કરી શકાય તેવું તો અસહ્ય. પાણીમાં તરે તેવી લાકડાની પાટ તો તરાપો. નીચે આપેલા શબ્દોમાંથી સૌથી નજીકનો શબ્દ શોધીને લખો. તો કટોકટી તો વધારે મુશ્કેલી, મુશ્કેલ સમય. ચોથું, ત્રાટકવું તો ઓચિંતો હુમલો કરવો. નીચે શબ્દોનો ઉપયોગ કરી એક એક વાક્ય બનાવો. તો અહીં ભાંડું, ભાંડું એટલે શું થાય? હું લીલો લીલો ભાંડું આપી લીલો ભાડું આપીને રહેતો હતો. છઠ્ઠું, તકલાદી તો તેની પાસે તકલાદી પેન હતી. આ પ્રમાણે વિદ્યાર્થીઓ પોતાના મૌલિક વિચારોના આધારે વાક્યો બનાવી શકે છે. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફરીથી વાક્ય લખો. તો હવેથી જસીરા દરરોજ ડ્રેસ પહેરી નિશાળે આવશે. સાહેબ કશું કહે તો ખબર પડે ને કે આજે મેદાનમાં શું રમવાનું છે. તે પ્રમાણે આપણે શબ્દ એ તો પહેલામાં આવશે આવશે ને બીજામાં શું આવશે? કહે. એ શબ્દ લખી અને પછી આપણે વાક્ય ફરીથી લખવાનું છે. સ્થાનિક તળપદા શબ્દોને સ્થાને માન્ય ભાષા શબ્દો રૂપાંતર કરો. દહાડો તો દિવસને ભાતું તો ભોજન. પ્રશ્ન નંબર પાંચ અ, નીચેના વાક્યોને ભૂત, ભવિષ્ય અને વર્તમાન કાળમાં ઓળખાવો. તો તોતોચાનની ટોળી મંદિરે જવા નીકળી તો વર્તમાન કાળ. બીજું, નાસ્તો નિશાળમાં મોકલાશે ભવિષ્ય. ત્રીજું, તેણે પરીક્ષા ખંડનું નિરીક્ષણ કરી લીધું તો ભૂત. ચોથું, પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવતા તો ભૂતકાળ. પાંચમું, આજે મારો ભાઈ ધરાઈને જમશે તો ભવિષ્ય. પ્રશ્ન નંબર પાંચ બ, કૌંસમાં આપેલ સંયોજકોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીં જોઈએ આપણે કઈ કઈ ખાલી જગ્યામાં કયા સંયોજક આવશે. તો જયદીપ આઉટ થઈ ગયો હોત તો આપણે જીતી ગયા શક્યા હોત. મેચ પૂરી થયા પછી બંને ટીમના ખેલાડી એકબીજા સાથે હાથ મિલાવ્યા. ત્રીજું, સરદાર એટલે લોખંડી પુરુષ. ચોથું, હું થાક્યો હતો છતાં મોડી રાત સુધી વાંચતો રહ્યો. પાંચમું, હું લગ્નમાં ન ગયો કારણ કે આમંત્રણ ન હતું.
નેક્સ્ટ ક, નીચે આ વાક્યોમાં ભૂત ભૂલ શોધી સુધારી વાક્ય ફરીથી લખવાનું છે. પરપોટાને કશીએ પરવા નહોતી. બીજું, મમ્મીને મેં ક્યાંય સુધી નિરખી નિરખ્યા કરી. ત્રીજું, અહીં શુદ્ધ ગાયનું ઘી મળશે, તો અહીં ગાયનું શુદ્ધ ઘી મળશે. શુદ્ધ ગાયનું ઘી મળશે ને અહીં ગાયનું શુદ્ધ ઘી મળશે. શબ્દોની અદલાબદલી કરવાની. ચોથું, હવે અભિમન્યુ ચારેય બાજુથી ઘેરાઈ ગયો, તો બાજુએથી બાજુથી આવશે. પાંચમું, આકાશમાં પંખીઓનું ઝુંડ ઉડી રહ્યું હતું. ઉડી રહ્યા હતા ને ઉડી રહ્યું આવશે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર છ અ, ભાવ દર્શાવતા શબ્દને યોગ્ય જગ્યાએ મૂકી ખાલી જગ્યા પૂરો. તો પહેલો, કૃષ્ણએ ઉત્સાહમાં આવી શંખનાદ કર્યો. બીજું, પુત્ર વિયોગનો શોક દબાવીને દ્રૌપદી નીચે બેસી ગઈ. ત્રીજું, પુત્રના મૃત્યુથી એ ખૂબ ગુસ્સે ભરાયો. ચોથું, બંને ભાઈઓ અર્જુન સમક્ષ દુઃખ વ્યક્ત કરવા લાગ્યા. પાંચમું, વિજેતા બન્યા બાદ અમે સૌ ખુશ થયા. નેક્સ્ટ બ જોઈશું. નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. ભય, તો મમ્મીને પિતાનો ભય લાગ્યો અથવા તો વિદ્યાર્થીને શિક્ષકનો ભય લાગે છે. બીજું ક્રોધ, તો અર્જુન ખૂબ ક્રોધે ભરાયો. મક્કમ, મોહન મનનો મક્કમ હતો. હાસ્ય, તેના મુખ પર હાસ્ય હતું. હતાશ, પરીક્ષામાં તે નાપાસ થતાં તે હતાશ થયો. આમાં વિદ્યાર્થી પોતાના મૌલિક વિચારોને આધારે વાક્ય બનાવી શકે છે. પ્રશ્ન નંબર સાત અ, તમારા શબ્દોમાં પાત્ર પરિચય કરો. એકલવીર અભિમન્યુ, તેનું પાત્ર પરિચય તમારે કરવાનો છે. ઝવેરચંદ મેઘાણીનું અહીં ઉદાહરણ તરીકે આપ્યું છે. ઝવેરચંદ મેઘાણીનો જન્મ ચોટીલા ગામમાં થયો હતો. તેના પિતા એમના પિતાનું નામ કાળીદાસ હતું. તેમની તેમને તેઓ જમાદાર હતા. ઝવેરચંદ મેઘાણી મિત્રો મિત્રો વિલાપી તરીકે ઓળખતા હતા, કારણ કે ઝવેરચંદ મેઘાણી એ કલાપીની બધી કાવ્યો મોઢે બોલતા હતા, માટે તેમને વિલાપી તરીકે ઓળખતા હતા. ઢેલીબહેન તેમની લોકગીતો સાંભળતા સંભળાવ્યા હતા. સિંધુડો તે વખત તેમની કાવ્ય રચના છે. આ પ્રમાણે તેમનો પાત્ર પરિચય કરવાનો. નીચે આપેલા ચિત્રને આધારે વર્ણન કરો. તો અહીં એક ચિત્ર આપેલું છે ચારણ કન્યાવાળું, કે ચારણ કન્યા ડાંગ લઈ અને સિંહને પાછળ મારવા દોડે છે તે, અને એક જંગલનું અથવા ખેતરનું ચિત્ર છે, ત્યાં ગાય બેસી રહી છે, ઝાડ છે, અને આ પ્રમાણે આપણે ચારણ કન્યાનું આ ચિત્રનું વર્ણન કરીશું. પ્રશ્ન નંબર આઠ, તમારા શબ્દોમાં વર્ણન કરો. અહીં હોળી વિશે અથવા તો શિયાળાના રમતોત્સવ વિશે ગમે તે એક વિષય પર પોતાના મૌલિક વિચારોને આધારે શબ્દોનું આનું નિબંધ લખવાનો છે. ધન્યવાદ. જો મિત્રો તમે પહેલી જ વખત આ ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી આવનારા તમામ વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે. આભાર.